ગુજરાતમાં મહિલા અને બાળકો વિરુદ્ધ અત્યાચાર, શોષણ અને દુષ્કર્મના ગુનાઓ વિરુદ્ધ રાજ્ય સરકાર કડક કાર્યવાહી કરી રહી છે. તાજેતરમાં જ POCSO એક્ટ હેઠળના ગુનાઓમાં દાખલો બેસાડતી કાર્યવાહી રાજ્ય સરકારે દેખાડી છે. રાજ્યમાં એક જ દિવસમાં અમરેલી, વડોદરા અને રાજકોટ જિલ્લાની અદાલતોએ POCSO કેસમાં સંડોવાયેલા સાત આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. આ ચુકાદાઓ તારીખ પચીસમી ફેબ્રુઆરીના રોજ આપવામાં આવ્યા હતા અને તેના દ્વારા સાત પીડિતાને ન્યાય મળ્યો છે. રાજકોટ અને અમરેલીની ત્રણ તેમજ વડોદરા જિલ્લાની એક પીડિતાને ઝડપી ન્યાય મળ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અમરેલી, વડોદરા અને રાજકોટ શહેર તેમજ રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા સગીરા પર દુષ્કર્મ પોક્સોના જુદા જુદા ગંભીર કેસોમાં કરવામાં આવેલી બારીક તપાસ, એકત્ર કરાયેલા ટેકનિકલ સહિતના પુરાવા, સરકારી વકીલની અસરકારક દલીલો અને એફએસએલ રિપોર્ટના આધારે સાત જુદા જુદા પોક્સોના બનાવોમાં સાતેય આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. જેમાં અમરેલીના બે કેસોમાં આરોપી પકડ્યાના માત્ર સત્તર દિવસમાં ચાર્જશીટ અને ત્રીજા કેસમાં પોલીસે તે જ દિવસે આરોપીની ધરપકડ કરી હતી. જ્યારે રાજકોટ શહેરમાં રેપ વિથ મર્ડર કેસમાં પોલીસે ચાલીસ દિવસમાં જ ચાર્જશીટ કરી હતી. બીજી તરફ રાજકોટ ગ્રામ્ય પોલીસે પાટણ વાવ કેસના બનાવના દિવસે જ આરોપી પકડ્યો અને ભાયાવદર કેસમાં સાત દિવસમાં ચાર્જશીટ કરી હતી.
એક ઘટના લઈ આવો. તમે કેટલા રાજ્યની અંદર શાસન કરો છો અને કરી ચુક્યા છો, ઇતિહાસના પાના ઉપર જઈને શોધીને એક ઘટના બતાડો તમે, એક ઘટના. માનનીય અધ્યક્ષ શ્રી, કેન્દ્રએ નવો કાયદો લાવ્યો. આ ત્રણ કાયદામાં બીએનએસ ની અંદર ગુજરાત એ પહેલું રાજ્ય છે કે જેને દીકરીને ન્યાય અપાવવા માટે માત્ર એકસો ને ત્રીસ દિવસમાં માનનીય અધ્યક્ષ શ્રી આ જીવન કેદની સજા સંભળાવવામાં આવી. બે દિવસ પહેલા માનનીય અધ્યક્ષ શ્રી ન્યાય મળી ગયો છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઝડપી અને અસરકારક તપાસ બદલ પોલીસની કામગીરીને બિરદાવી હતી. તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર મહિલાઓ અને બાળકો પર થતા અત્યાચાર, શોષણ અને દુષ્કર્મના બનાવોને ડામવા માટે કટિબદ્ધ છે. મુખ્યમંત્રીની સ્પષ્ટ સૂચના છે કે આવા કેસમાં પીડિતાઓ પ્રત્યે સંવેદનશીલતા અને કાળજી રાખવામાં આવે તેમજ આરોપીઓને કડક સજા થાય તે માટે મજબૂત પુરાવા સાથે કેસ રજૂ કરવામાં આવે.
સરકારની આ નીતિનું પરિણામ એ છે કે POCSO કેસમાં ગુનેગારોને કડક સજા થઈ રહી છે. છેલ્લા ત્રણ વર્ષમાં રાજ્યની અદાલતોએ POCSO કેસમાં નવસો સુડતાલીસ ચુકાદાઓમાં સજા સંભળાવી છે, જેમાં પાંચસો ચુમ્મોતેર આરોપીઓને આજીવન કેદ તેમજ અગિયાર આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવી છે. આ ચુકાદાઓ ગુજરાતમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે સરકારની ગંભીરતા અને પ્રતિબદ્ધતાનો પુરાવો છે.